પેટ્રોલ એટલી ક્વોન્ટિટીમાં કોઈ ડીલર એવી રીતે આપી ન શકે. મારું નામ ગોપાલભાઈ ચુડાસમા છે. હું રાજકોટ પેટ્રોલ ડીઝલ ડીલર એસોસિએશનનો પ્રમુખ છું અને ગુજરાત ફેડરેશનમાં હું ઉપપ્રમુખ છું. પહેલાં તો જે આ આખું જે અગ્નિકાંડ થયું એના માટે અમારું એસોસિએશન, અમારા ડીલરો બધા બહુ દુઃખદ છે. રાજકોટમાં આવી મોટી હોનારત થઈ ગઈ, એ બહુ જ ખરાબ એક આપણા રાજકોટમાં થયું છે. હવે પંદરસો લીટર પેટ્રોલ કે ડીઝલ, પહેલાં પેટ્રોલની વાત કરીએ. પેટ્રોલ એટલી ક્વોન્ટિટીમાં સ્ટોર ન થઈ શકે, ઇલીગલ વસ્તુ છે. Diesel diesel normally generator set, ખેડૂત છે, હોસ્પિટલ્સ છે, એના માટે જાતું હોય. કોઈ પણ માણસ ડીઝલ બસો લીટર સુધી લઈ શકે. એક બેરલમાં બસો લીટર સમાય ડીઝલ, બસો લીટરથી ઉપર ન લઈ શકે અને એનો સ્ટોરેજ ન કરી શકે. આ કાયદાકીય જોગવાઈ છે. એ જે ક્વોન્ટિટી એ તો મને નથી ખબર કે એટલી ક્વોન્ટિટી ક્યાંથી એટલી બધી પેટ્રોલની આવી શકે ત્યાં, કારણ કે એક બેરલમાં ધારો કે બસો લીટર હોય તો પંદરસો માટે તમારે સાડા સાત આઠ બેરલ જેવું જોઈએ, અને ડીઝલ જો બે અઢી હજાર લીટર હોય તો એના માટે તમારે દસેક બેરલ જોઈએ, દસથી પંદર બેરલ. અગેન હું તમને એ જ કહું છું કે પેટ્રોલ એટલી ક્વોન્ટિટીમાં કોઈ ડીલર એવી રીતે આપી ન શકે, બેરલ ના રહે. જે કંપનીના પેટ્રોલ પંપેથી આ થયું હોય એ કંપની કાર્યવાહી કરી શકે, જિલ્લા પુરવઠા અધિકારીઓ કાર્યવાહી કરી શકશે અને એક્સપ્લોઝિવ ડિપાર્ટમેન્ટની કાર્યવાહી થઈ શકે. આ એક્સપ્લોઝિવ ડિપાર્ટમેન્ટના નિયમનો ભંગ છે. બોટલમાં એલાઉડ જ નથી. અમારા કોઈ પણ પેટ્રોલ પંપ તમારા એના માટે એલ્યુમિનિયમની બોટલ્સ રાખી હોય, એનું આઈડી કાર્ડ લીધું હોય અને એ એલ્યુમિનિયમની બોટલમાં લઈ જઈ શકે, પેટ્રોલ પ્લાસ્ટિકની બોટલમાં ન આપી શકે. એવા પણ એવા કેસીસ જ હોય કે જેમાં કોઈ પણ બુઝુર્ગ માણસો છે, મહિલાઓ છે, રસ્તામાં વાહન બંધ પડી ગયું છે તો પચીસ પચાસ રૂપિયાનું જ પેટ્રોલ આપે કે એને ઇમરજન્સી હોય તો. આવડી મોટી સંખ્યામાં પેટ્રોલ આપવાનો કોઈ નિયમ જ નથી ને કોઈ આપે જ નહીં શકે લીગલી. ડીઝલ તમારો યુઝ હોય તો જ રાખી શકો. તમને એમ થાય કે હું ઘરે બસો લીટર રાખી શકું એવું ન થઈ શકે. તમારો યુઝ હોવો જોઈએ. ધારો કે તમે વાહન હોય, તમારી પાસે જેસીબી હોય, તમારી પાસે જનરેટર હોય કે તમારે મેડિકલના હોસ્પિટલ હોય, તો એવામાં તમારું તમે રાખી શકો એવી કન્ડિશન્સમાં.